માટે પરમપિતા સન્મુખ હું પ્રતિજ્ઞા લઉં છું કે મારા મૂલ્યવાન જીવનને બચાવવા તથા મારા સ્વાસ્થ્યની રક્ષા માટે અને મારા કાર્ય, વ્યવહાર, વ્યવસાયમાં પ્રગતિ, સફળતા માટે વ્યસન એક અવરોધ છે. વ્યસનથી મને આર્થિક, માનસિક અને સામાજિક અનેક નુકસાન છે. પરમ પિતા પરમાત્માને સન્મુખ રાખીને આજે હું નીચે જણાવેલ વ્યસનમાંથી મુક્ત થવાનો, તેને તિલાંજલિ આપવાનો દ્રઢ સંકલ્પ લઉં છું. પરમ કૃપાળુ પરમાત્મા મારી પ્રતિજ્ઞામાં બળ આપશે એવો મને વિશ્વાસ છે. જે વ્યસનને છોડવાનો સંકલ્પ લઉં છું તે પૈકીના બીડી, સિગારેટ, તમાકુ, ગુટખા, શરાબ, ડ્રગ્સ જેવા વ્યસનોથી મુક્ત થઈ. ઓમ શાંતિ.
हूँ। मेरा जन्म दिव्य अलौकिक जन्म है। वर्तमान समय में दुनिया में चारों ओर अज्ञान का अंधकार, अराजकता, स्वार्थ और दुख प्रज्वलित है। ऐसे अधर्म के समय को ही अति धर्म ग्लानि का समय कहा जाता है।
કમિતલા હાઈસ્કૂલની અંદર 160, પ્રાઇમરી કમિતલા સ્કૂલમાં 450, જેજરામાં 358, સુરજગઢમાં 166, કુમારખાણમાં 481, મોટી કિસોલમાં 200. સાથે સાથે સરપંચશ્રી, ગામના આગેવાનો પણ હાજર રહ્યા અને એમણે પણ નશાથી મુક્ત થવા માટેના સંકલ્પો લીધા. સાથે સાથે વિરમગામ પરકોટા, મોટા પરકોટાની અંદર તેમજ યોગેશ્વર પાર્ક સોસાયટીની અંદર કે જ્યાં દિવ્ય ભાસ્કરના રિપોર્ટર શ્રી અને સોસાયટીના જેટલા પણ સભ્યો છે એ બધાએ આનો લાભ લીધો અને વ્યસનથી મુક્ત થવા માટે અને પરિવારની અંદર મારો પરિવાર વ્યસન મુક્ત પરિવાર બને એના માટે પણ લોકોએ સંકલ્પ લીધા કે આ અમારી પણ જવાબદારી છે એમ સમજીને દરેકે ખાતરી આપી કે અમે પણ આ કાર્યમાં સહભાગી થઈને આસપડોશમાં અને જ્યાં જ્યાં અમારા કોન્ટેક્ટ છે ત્યાં દરેકને અમે આ મેસેજ આપીશું. તો વિશેષ
હાથ નીચે. કોઈ પણ વ્યસનની શરૂઆત ક્યાંથી થાય ખબર છે? મીઠી સોપારીથી. ક્યાંથી થાય? મીઠી સોપારીથી. કોઈ એમ કે કે ભાઈ, બે દાણા તો ચાખ. શું કહેશે પહેલાં તમને? બે દાણા તો ચાખ. અને પછી આપણે શું કરીએ? ચાલુ થઈ જઈએ. કેટલાના મમ્મી પપ્પા બીડી, સિગરેટ, મસાલો લેવા માટે દુકાને મોકલે છે? તમને કેટલાના મમ્મી પપ્પા મોકલે છે? હાથ ઊંચો કરો તો. નીચે, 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 નીચે.
ગુટખા, શરાબ, ડ્રગ્સ જેવા વ્યસનોથી મુક્ત થઈ. ઓમ શાંતિ.
यानी स्वयं को भूल नश्वर शरीर के प्रभाव में आकर अल्पकाल के इंद्रिय सुख के दास बनकर दुख भोग रहे हो। मेरे यथार्थ स्वरूप को भी भूल गए हो। पांच तत्वों
લગાવી દો.
हे मीठे मीठे बच्चों, किधर जा रहे हो? किस लिए ये दौड़? कहां है मंजिल? एक बार अंतर्मुखी होकर तो सोचो। विज्ञान के आधार पर जैसे अंतरिक्ष में जा रहे हो, वैसे आंतरिक जगत को जाना है। मैं सर्व मानव आत्माओं का पिता हूं। विशाल विश्व।
પણ કેટલો ટાઈમ? પાક્કું? બધાના ઘરે આવીને પૂછું એક મહિના પછી. અડધો કલાક. ઘડિયાળ જોતા બધાને આવડે છે? હા. તમારે ઘરે ગુસ્સો કેટલાને આવે છે?
સાચું બોલો, સાચું બોલો.
હાથ ઊંચો કરો તો બેટા. ગુસ્સો કેટલાને આવે છે? વાહ ભાઈ વાહ, સરસ સરસ. ગુસ્સો આવે છે? હા, આવે છે. ઓમ શાંતિ બોલીએ ને એટલે શબ્દની ઉર્જા આપણા મનને અને મસ્તિષ્કને શાંત કરે. બીજી વાત આપણે જોઈએ કે જ્યારે
हूं। मेरा जन्म दिव्य अलौकिक जन्म है। वर्तमान समय में दुनिया में चारों ओर अज्ञान का अंधकार, अराजक।
अराजकता, स्वार्थ और दुख प्रज्वलित है। ऐसे अधर्म के समय को ही अति धर्म ग्लानि का समय कहा जाता है।
આ વસ્તુ પ્રેક્ટિકલ છે અને એની અંદર પણ જ્યારે એ બીમારીમાં સપડાય છે અથવા તો અમદાવાદની કેન્સર હોસ્પિટલમાં આપણે આટો માર, અમારે બહુ બધું જવાનું થતું હોય છે એટલે કહું છું, તો એમ થાય કે ક્યારે આજીવન આપણા પરિવારમાં, એટલીસ્ટ આસપડોશમાં બી કોઈ કરવું જોઈએ નહીં. તો કોઈ વ્યક્તિ બે દાણા આપવાવાળો એમ નહીં કહેતો કે ભાઈ લે 2-5 લાખ રૂપિયા રાખ, તારી દવા કરાવ. કહેવા આવે છે? કોઈ નહીં કહેતું. હું બગડું છું તો આ કેમ રહી જાય, અમારી શેરીવાળા કેમ સારા રહે, હે ને? તો આપણે પોતે કોઈ સંસ્થાની કે સરકારની જ જવાબદારી નહીં, પણ આપણે બી આપણા પ્રયાસો કરીએ કે એનો બર્થડે હોય ત્યારે કે એમના જે બી સ્પેશિયલ ડે હોય ત્યારે આપણે એમને કહીએ કે ભાઈ, તમે આમાંથી મુક્ત થાવ, અને ધીરે ધીરે આપણે કરી શકીએ છીએ. અચ્છા, ઓમ શાંતિ.
સરસ પ્રેઝન્ટેશન હતું. ઓમકારનું પ્રેઝન્ટેશન પણ સરસ હતું કે વ્યસનની અંદરથી માણસને બહાર લાવવા માટે કેટલા પ્રયત્નો કરવા પડે. અને અમારા ડૉક્ટરોનો પણ અનુભવ હોય છે કે વ્યસની માણસને સમજાવવું એટલે માથાનો દુખાવો. એમને છે તે કહીએ એટલે કે 10 મસાલા ખાઉં છું તો બંધ કરું તો મને આમ થાય, મારું માથું કામ ના કરે, મગજ ના કામ કરે, ભૂલી જવાય. દારૂ પીતા હોય એને સમજાવીએ તો થોડા દિવસ માતાજીની બાધા લઈ લે, અંબાજી જઈ આવે અને પાછા થોડા મહિના થાય એટલે ફરી આવે ત્યારે એની એ જ તકલીફો હોય. એટલે ડ્રગ્સની તો એ વાત જ થાય એવી નથી. પડીકીઓ છૂટકમાં બજારમાં જોઈએ એટલી અવેલેબલ છે. વિરમગામમાં અવેલેબલ છે. વિરમગામ તો દારૂનું એક જાતનું બજાર છે. કોઈ ખૂણો એવો નહીં હોય કે જ્યાં ના મળે.
દિવ્ય ભાસ્કરના રિપોર્ટર શ્રી જયદીપભાઈ, ડૉક્ટર ગજ્જર સાહેબ વિરમગામના, અને લોકોએ સંકલ્પ લીધો, બધાને છોડાવીશું વ્યસન અને દરેકને
હાથ નીચે. કોઈ પણ વ્યસનની શરૂઆત ક્યાંથી થાય ખબર છે? મીઠી સોપારીથી. ક્યાંથી થાય? મીઠી સોપારીથી. કોઈ એમ કે કે ભાઈ, બે દાણા તો ચાખ. શું કહેશે પહેલાં તમને? બે દાણા તો ચાખ. અને પછી આપણે શું કરીએ? ચાલુ થઈ જઈએ. કેટલાના મમ્મી પપ્પા બીડી, સિગરેટ, મસાલો લેવા માટે દુકાને મોકલે છે? તમને કેટલાના મમ્મી પપ્પા મોકલે છે? હાથ ઊંચો કરો તો. નીચે, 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 નીચે.
या स्वयं को भूल नश्वर शरीर के प्रभाव में आकर अल्पकाल के इंद्रिय सुख के दास बनकर दुख भोग रहे हो। मेरे यथार्थ स्वरूप को भी भूल गए हो। पांच तत्वों
લગાવી દો.
हे मीठे मीठे बच्चों, किधर जा रहे हो? किस लिए ये दौड़? कहां है मंजिल? एक बार अंतर्मुखी होकर तो सोचो। विज्ञान के आधार पर जैसे अंतरिक्ष में जा रहे हो, वैसे आंतरिक जगत को जाना है। मैं सर्व मानव आत्माओं का पिता हूं। विशाल विश्व
પણ કેટલો ટાઈમ? પાક્કું? બધાના ઘરે આવીને પૂછું એક મહિના પછી અડધો કલાક. ઘડિયાળ જોતા બધાને આવડે છે? હા, તમારે.
पिता हूं। मेरा जन्म दिव्य अलौकिक जन्म है। वर्तमान समय में दुनिया में चारों ओर अज्ञान का अंधकार, अराजकता, स्वार्थ और दुख प्रज्वलित है। ऐसे अधर्म के समय को ही अति धर्म ग्लानि का समय कहा जाता है।
परिवर्तन होने वाला है, जिससे स्वर्ग व पैराडाइज कहा जाता है। परमात्मा स्वयं हमें राजयोग सिखाकर आध्यात्मिक गुणों व शक्तियों से सजा रहे हैं। इसीलिए आप भी अपने जीवन को इन अलौकिक खजानों से भरपूर करें।